એ કન્સ્ટ્રક્શનના ધંધામાં ગયો, એમાંય ફસાયો, એમાંય બરાબર ચાલુ કર્યું. નાઇન્ટી સેવન સુધી બરાબર સ્ટ્રગલ કરી, દસ વર્ષ પત્નીના દાગીના, સ્કૂટર, ઘર બધું રોડ ઉપર, બિલકુલ છેલ્લી કક્ષા પર. આખો દિવસ કોર્ટોમાં ઊભા રહેતો, ચેકો, આવો ખરાબ સમય જોયો. પણ મેં એક ચીજ આટલા વાંચન પછી શીખી છે કે ભગવાન મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય. મરદ બને, શક્તિશાળી બને. આપણા પ્લાન કરતાં એના પ્લાન મોટા હોય. એ ચેક કરે કે આ માણસ યોગ્યતા છે કે નહીં, આને મર્સિડીઝ અપાય કે નહીં, કે ખાલી જૂનું સ્કૂટર જ અપાય. જે થયું એનો સ્વીકાર કર્યો, મહેનત કરી, થાક્યો નહીં. અઢાર કલાક આજે બી કામ કરું છું, પાંચ કલાક ઊંઘું છું, કેમ કે ઈશ્વરે મને માત્ર છોકરા પેદા કરવા અને પૈસા કમાવા નથી મોકલ્યો, મને સરદાર પટેલ બનવા મોકલ્યો છે, મને ગાંધી બનવા મોકલ્યો. એના માટે હું આ પૃથ્વી પર આવ્યો. પણ બધા કે ચલો બાર સાયન્સ બાર કોમર્સ, જિંદગી પૂરી. કેમ બાર ઘોડેસવારી ના હોય, બાર હાર્મોનિયમ ના હોય, બાર સ્પોર્ટ? પેલો છોકરો તમે જુઓ, પેલી એક છોકરી આપણી સરિતા ગાયકવાડ, ખાલી ચારસો મીટર દોડી ગઈ, કરોડપતિ થઈ ગઈ. ખાલી ચારસો મીટર દોડી, પાંચ કરોડ રૂપિયા મળ્યા. અને આપણે કૂતરું ભાઈ શું થાય ભાઈ? મૂળ વાત એ છે કે ઈશ્વર જે કરે તે સારા. મહેનત કરવાની, ઈમાનદારીથી, પ્રમાણિકતાથી. પણ આ બધું કરતી વખતે સમાજ, મા બાપ, ભાઈ બહેન, આજુબાજુની વ્યવસ્થા આપણે જે કરવું છે કરવા દેતી નથી, અને ત્યારે બધી અવ્યવસ્થા ઊભી થાય. હમણાં એક છોકરો આવ્યો, સર મરી જવું? મેં કેમ? મારે તો સાયન્સ નહોતું લેવું, પણ મારા પપ્પા કે લઈ લેન લઈ લેન, હું તો નપાસ થયો. મેં તું તારા બાપા ભીખ માગો, બીજું શું હોય. બરોડામાં એક દીકરી આવી કોલેજની, રોતી આવી, પગે પડી, સર મરી જવું? હું કેમ? મારે તો લગ્ન નહોતા કરવા, મારા મમ્મી કે કરી લેન કરી લેન, મેં તો કરી લીધા, એ તો દારૂ પીને આવે છે. મેં તારી મમ્મી લઈ જા, હાથે બેન પીજો બધા ભેગા થઈ, બીજું શું હોય. શું આ પૃથ્વી પર આપણે લગ્ન માટે આવ્યા છીએ? આપણે બારમું કરવા આવ્યા છીએ? અને એમાંય ભારતમાં જન્મ મળે અને એમાંય ગુજરાતમાં જન્મ મળે, લોટરી છે બોસ, લોટરી છે, આ પાવર છે. હું શું કરું? પકડી પકડીને ધોકા અહીંયા પાછળ તું સ્ટેજ પાછળ. અને પછી અત્યારે સમાજમાં છોકરા છોકરીઓના જે પ્રશ્નો ઊભા થયા છે, સેક્સ્યુઅલ પ્રશ્નો, પ્રેમ પ્રકરણો, દીકરા દીકરીઓ તમારા માટે ખાસ આ વાત કરવા એક બાપ સમજીને એક ભાઈ સમજીને કરવા આવ્યો. ચાર દીકરીઓનો બાપ છું. મારી ત્રણ દીકરીના ત્યાં લગ્ન થયા છે, મોટી દીકરીને ત્યાં તો દીકરીને ત્યાં દીકરી આવી છે, નાની દીકરી કોલેજના બીજા વર્ષમાં છે, જોરદાર નોટ છે, ઝેવિયર્સમાં ભણે છે. શું છે? એટલે મેં કીધું ભાઈ કોઈ નથી, મા મગજ ખાતા નહીં તમે આખો દિવસ. મેં કીધું ભાઈ ખાતો જ નથી, છે જ નહીં મારે. કીધું હું જેટલું બોલું ને મને બધું આપે ને હું એવું કોઈ કહેતોય નથી પાછો. આપણને આજે છોકરા છોકરીના પ્રશ્નો ઊભા થયા એ ક્યાંથી ઊભા થયા? સ્કૂલોમાંથી. નવમા ધોરણમાં આવીએ ને છોકરીઓને પહેલી વાર એમ થાય કે હું સરસ લાગુ છું, છોકરાઓને આછી આછી મૂછો આવે. અને એ જ વખતે સ્કૂલમાં એક સોગન ખવડાવે, ખબર?
લગ્ન કરવા પાકિસ્તાન જવાનું? અલા બે ચાર બહેનો નહીં હચવાતી, બસો બહેનો કેમ નહીં હચવાય? ગૂગલ પર સર્ચ કરજો, સાચું શું છે? ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભ્રાતા છે, મિત્ર છે, ભાઈ બહેન છે. હું તો બોલતો જ નહીં હો. મૂળ વાત, એક બાળકને શું જોઈએ છે? ઈશ્વરે એને આ પૃથ્વી પર કેમ મોકલ્યું છે? You know the meaning of education? To educate. Educate એટલે અંદરની શક્તિઓને જે બહાર કાઢે, that is called education. શું આપણી શક્તિઓને કોઈ કાઢે છે? આ તો દબાવે, બેહી જાય પેલો કે નહીં બેવું. ખાલી ભગવાને સાયન્સ ને કોમર્સમાં જ ભણવા પૃથ્વી બનાવી છે? પછી કે છોકરાઓ આ નહીં, એટલે પણ કરે ક્યાંથી? એટલે મારે કરવું છે, મારે હાર્મોનિયમ શીખવું છે. પાંચસો છોકરા અને એક હાર્મોનિયમ હોય, વગાડો, એટલે એક સ્વિચ બી ભાગે, તંબુરામાંથી વગાડે. સવાલ આ સ્કૂલનો નથી, આ દેશની એજ્યુકેશન સિસ્ટમનો છે. હું જ્યારે મુખ્યમંત્રીને મળું, એજ્યુકેશન મિનિસ્ટરને મળું, સચિવ, બધા લોકોને મળું ત્યારે મને બહુ નિરાશા થાય. મને એમ થાય કે આ દેશનું થશે શું? અને એટલે મેં આજે સાડા અગિયારસો સેમિનાર કર્યા. દીકરા દીકરીઓ, હું મહિનામાં વીસ દિવસ આવા સેમિનાર ફ્રી ઓફ કોસ્ટ કરું છું, એક જાગૃતિ લાવવા માટે કે જાગવું પડશે આપણે. આ આપણો રોલ છે. સરકાર શું કરે? સવાલ કોંગ્રેસ ભાજપનો નથી, એ એમનું આખું કામ જુદું છે. આપણે ઊભા થવું જોઈએ કે હું ઈશ્વરનું અદ્ભુત સર્જન છું, હું આ જ સિસ્ટમમાંથી આવ્યો છું. આજે આ સ્કૂલો છે તો આપણે મળ્યા એ જરૂરી છે, પણ એમાંથી આપણે આપણો રસ્તો નક્કી કેવી રીતે કરવો એ વાત હવે હું તમને કહેવા જઈ રહ્યો છું. આ તો મેં તમને પદ્માવતનું ટ્રેલર બતાવ્યું, વિષય હવે શરૂ કરું કરું ને કે પછી રહેવા દઉં? જવું નથી ઘેર? પીપી બીપી કોઈ કશું નહીં? ઓકે. ખાલી મફતમાં તો કેવી મજા આવે નહીં? પછી અહીંયા બધા સો સો રૂપિયા મૂકતા જજો હો બધા. બે હજાર સાતમાં હું અમેરિકા ગયો પહેલી વાર, તો એક શાકભાજીની દુકાનમાં ગયો, તો કેટલી મોટી દુકાન ખબર છે? આ મેદાનથી મોટી, આપણે તો લારી જોયેલી, તો અંદર કેળા આટલા મોટા કેળા, બધા ડઝન ના હોય, સિંગલ હોય. તો મેં તો કેળું લીધું, તો બધું કેળા ઉપર સ્ટીકર મારેલું, ઓપન ફ્રોમ this side, અહીંથી ખોલો. અલા મેં કીધું આ ધોળિયાઓને કેળું ખોલતા નહીં આવડતું, એમાં હું સ્ટીકર મારવાનું અહીંથી ખોલો. તો હું તો કેળું લઈને ત્યાં કાઉન્ટર પર ગયો, તો એક સરસ છોકરી બેઠી, ત્યાં હાલા લોકો મસ્ત હોય. Yes gentleman, may I help you? મેં કીધું બેન તારું જ કોમ છે. અને આપણે કેવી બેઠી હોય, શું છે, કૂતરાની જેમ વળગે હો. તમે કલોલ બસ સ્ટેન્ડ પર જાઓ, બેન અમદાવાદની બસ કેટલા વાગે? બોર્ડ નથી માર્યું, તને દાઢી કરવા બેહાડી જઈએ. ક્યાં સરસ જવાબ આવે. ઊભી થઈ ગઈ. મેં કીધું why there is a sticker on every banana open from this side, you don't know how to open it? Oh gentleman, listen carefully. In America there must be instruction on everything and we Americans follow all the instructions. મેં કીધું we Indian never follow any instruction. બાર સાહેબ કે અવાજ નહીં, તું હોય જ બે ચાર નોટો મારજે રે. પોલીસ વાળો ત્રણસો લઈ લે લઈ લે. હમ. નરેન્દ્રભાઈ કે કચરો નહીં, પણ કચરો તો અહીં જ ફેંકાશે. ના કે એક વાત કહું સાહેબ, ન આપણે મા બાપની સૂચના માનીએ છીએ, ન ધર્મગુરુઓની માનીએ છીએ, ન સ્કૂલોના ટીચરોની માનીએ છીએ. We are the most indisciplined people in this world and that is why we are not happy. કોઈ સૂચનાઓનું પાલન કરતા નથી અને એટલે આપણે સુખી નથી. આ સૂચનાઓ ગીતા નામના ધર્મગ્રંથમાં, કુરાન નામના ધર્મગ્રંથમાં, બાઇબલમાં પૃથ્વીનું સર્જન થયું ત્યારે ઈશ્વરે કહ્યું છે કે હે મનુષ્ય, તું આમ જીવ, હું તને બધું જ આપીશ. લખ્યું છે. ભણવાનું નહીં વંચાય તું ક્યાંથી વંચાય? એક ભાઈ વળી કે ગીતામાં ભગવાનની સહી કયો હે? બોલો, હવે આવી નોટોનું શું કરવાનું? મને કહો. મારી બા એમ કે કે તારા બાપ છે તો એની સાબિતી મગાય? હે ને, આવું છે. બહુ ઊંચો સવાલ તમને કરી દઉં. કુરાન, આજે કુરાન એની પાંચ વાતો મનુષ્ય જાત સાંભળે ને જીવન ધન્ય થઈ જાય. બાઇબલ બે વાતો સાંભળો જીવન ધન્ય. પણ આપણે તો ગીતા હિન્દુઓની થઈ ગઈ, કુરાન મુસલમાનોનું થઈ ગયું, બકરો મુસલમાનનો, ગાય હિન્દુની. આ ધંધો ચાલે. કેસરી કલર અમારો, લીલો તમારો, બાપાનો માલ છે. આ પૃથ્વી આપણી, આપણે મનુષ્ય છીએ, ઈશ્વર એક છે. આ પાયાની વાતો સમજાવવાને બદલે બધું જ ખોટું ચાલ્યું. અને એવા સમયે હું તમને આખી સ્ટીવ જોબ્સ, એપલ કંપનીનો માલિક, આ દેશમાં સંતાઈને રહીને ગયો, જે વાત શીખવા એ હું તમને કહેવા આવ્યો છું. શું શીખીને ગયો હવે સાંભળજો ધ્યાનથી. આજે તમે દીકરા દીકરીઓ સ્કૂલમાં જે આવ્યા છો ને, બહાર જાઓ ને ત્યારે બિલકુલ જુદા થઈને જજો, એ ગેરંટી મારું છું. જુદા થઈને જશો, જિંદગી મસ્ત. ઊંઘમાં ફોટો હસતો આવવો જોઈએ. એટલે કે શું લોટરી છે. અને એક વાક્યમાં મારી આખી ફિલોસોફી કહી દઉં તમને તો ઉપરવાળાને એ પસ્તાવો ના થવા દેતા કે તમને માણસ બનાવીને એને ભૂલ કરી છે. આટલું કરજો બસ, બીજું કશું નહીં. Do something good things.